દરરોજ સવારના નાસ્તામાં પૌવા બટેકા ખાઈને કંટાળ્યા હોય તો આજે હું અહીંયા તમારી માટે પૌવાની એકદમ હેલ્ધી અને નવી રેસીપી લઈને આવી છું. આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા કોઈ પણ પ્રકારના સોડા કે ઈનોનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ આપણો આ નાસ્તો એકદમ સોફ્ટ બને છે, એકદમ પોચો બને છે અને એકદમ ઓછા તેલમાં જ આ નાસ્તો તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ નવી રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. હવે સૌપ્રથમ અહીંયા મેં આ નાસ્તા માટે આ રીતે 1 કપ પૌવા લીધા છે. પૌવા આપણે જે પૌવા બટેકા માટે યુઝ કરીએ ને તે જ લેવાના છે, એટલે કે જાડા પૌવાનો ઉપયોગ કરવાનો છે. ચેવડા માટે જે પતલા પૌવા આવે, નાયલોન પૌવા, તેનો ઉપયોગ નથી કરવાનો, તો આ ખાસ ધ્યાન રાખજો. 1 કપ પૌવાને આપણે પાણીથી પહેલાં સારી રીતે ધોઈ લેવાનું છે, કારણ કે પૌવાની ઉપર પણ ઘણો બધો મેલ હોય છે, ડસ્ટ ઘણી બધી હોય છે. તો એક વખત ધોઈ અને આ પાણી આપણે કાઢી લેવાનું છે અને ત્યારબાદ પૌવામાં આ રીતે પાણી ઉમેરી અને આપણે આ પૌવાને 5થી 7 મિનિટ માટે પલાળવા માટે મૂકીશું. બીજા બાઉલની અંદર અહીંયા હું 1/4 કપ જેટલી સૂજી લઉં છું અને તેમાં 1/4 કપ જેટલું દહીં એડ કરું છું. દહીં થોડુંક ખાટું હોય તો આ રેસીપી વધુ સ્વાદિષ્ટ બનશે. દહીં અને સૂજીને આપણે આ રીતે સારી રીતે મિક્સ કરી અને તેની એક પેસ્ટ બનાવી લેવાની છે. અહીંયા પૌવાને 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને પૌવા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને આ જે પાણી છે એ પાણી આપણે કાઢી લેવાનું છે અને પૌવાને આપણે આ રીતે ચાયણા ઉપર જ મૂકી રાખીશું. પૌવા સારી રીતે સોફ્ટ થઈ ગયા હશે તો રેસીપી પણ એકદમ પોચી બનશે અને પૌવામાંથી વધારાનું બધું પાણી આ રીતે કાઢી લેવાનું છે, તો તેને આપણે સાઈડ પર રાખીએ. ત્યાં સુધી એક ચટપટી ચટણી તૈયાર કરવાની છે. તો ચટણી માટે મેં અહીંયા અડધો કપ ડેસિકેટેડ કોકોનટ લઈ લીધો છે અને તેની અંદર આ રીતે હું 3 ટેબલ સ્પૂન શેકેલા ચણા એડ કરું છું. ત્યારબાદ તેમાં 2 લીલા મરચાં ઉમેરું છું. ત્યારબાદ આ ચટણીની અંદર આ રીતે હું અડધા કપ જેટલું દહીં પણ એડ કરું છું અને સ્વાદ પ્રમાણે તેની અંદર આ રીતે 5 ચમચી જેટલું મીઠું ઉમેરું છું. આ ચટણીમાં મીઠું વધારે નહીં ઉમેરતા, નહીં તો તે ખારી થઈ જતી હોય છે. 1 ચમચી મેં તેમાં ખાંડ ઉમેરી છે એટલે એક ટેસ્ટ બેલેન્સ થશે આ ચટણીનો અને થોડાક મેં લીલા ધાણા પણ ઉમેરી લીધા છે. આ ચટણી તમે ધાણા ઉમેર્યા વગર પણ બનાવી શકો છો, તેનો કલર થોડોક વ્હાઈટ આવશે અને ટેસ્ટ થોડોક માઇનર ચેન્જ પણ થશે, પણ ધાણા વગર બી આ ચટણી સારી જ બનતી હોય છે. તો ફ્રેન્ડ્સ, આ ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે, જે 100% કોપર મોટર સાથે આવે છે. અને તમે જુઓ, ફક્ત 30 સેકન્ડમાં જ આપણી આ ચટણી એકદમ સ્મૂથલી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. ચટણી જો તમારે થોડીક પતલી કરવી હોય તો તમે કરી શકો છો. મેં અત્યારે આ ચટણીને થોડીક ઘટ રાખી છે, આ રીતે તેની કન્સિસ્ટન્સી રાખી છે. તો હવે ફ્રેન્ડ્સ, આ ચટણીનો હું અહીંયા વઘાર કરી લઉં છું. તેના માટે મેં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આ રીતે 5 ચમચી રાઈ એડ કરીશું અને ત્યારબાદ આપણે તેમાં થોડાક મીઠા લીમડાના પાન અને સૂકા લાલ મરચાં ઉમેરીશું. હવે આ વઘારને આપણે ચટણીની ઉપર ઉમેરી લઈએ અને તેને બરાબર મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, જો આ એકદમ ટેસ્ટી આપણી ચટણી ઝટપટ તૈયાર થઈ ગઈ છે. તમે આને ફ્રેશ નાળિયેરથી પણ બનાવી શકો છો. તો આ ચટણીને અત્યારે તો હું ફ્રીઝમાં રાખું છું અને હવે આપણે નાસ્તો બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જે પૌવાને મેં ચાયણા ઉપર રાખ્યા હતા તેમાંથી એક્સ્ટ્રા બધું પાણી નીકળી ગયું છે, પૌવા કોરા થઈ ગયા છે. પણ અત્યારે પૌવા જે છે એ એકદમ સોફ્ટ પણ છે. આ રીતે આપણે તેને મેશ કરી લઈએ. આપણે ઇઝીલી તેને મેશ કરી શકીએ, તેનો લોટ બાંધી શકીએ એટલા સોફ્ટ હોવા જોઈએ અને આમાં વધારાનું પાણી ન હોવું જોઈએ. હવે અહીંયા ફ્રેન્ડ્સ, જે સૂજી અને દહીં આપણે મિક્સ કરીને રાખ્યા હતા તે પણ ઉમેરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ પૌવાની માત્રા વધારે છે, સૂજી અને દહીં આપણે થોડાક જ ઉમેરેલા છે. હવે ફ્રેન્ડ્સ, આપણે અહીંયા ઝીણા સમારેલા 2 લીલા મરચાં ઉમેરીશું અને ઝીણા સમારેલા થોડાક આપણે લીલા ધાણા એડ કરી દઈએ. ત્યારબાદ અડધી ચમચી આપણે તેમાં જીરું એડ કરીશું. જીરું તમે થોડુંક વાટીને ઉમેરી શકો છો, જીરા પાવડર પણ એડ કરી શકાય, મેં આખું ઉમેર્યું છે. અડધી ચમચી મીઠું ઉમેરીશું, મીઠું સ્વાદ પ્રમાણે લેવાનું છે. અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું. આ નાસ્તામાં આપણે કોઈ વધારે મસાલા નથી ઉમેરવાના, બસ આ રીતે સિમ્પલ મસાલા ઉમેરી અને સારી રીતે આપણે મિક્સ કરી તેનો એક લોટ બાંધી લઈશું. તો અહીંયા જુઓ, લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા એક સ્ટીમર પ્લેટ લેવાની છે જેમાં આપણે આ રીતે ઓઇલ લગાવી લેવાનું છે. તો બ્રશની મદદથી હું આ રીતે ઓઇલ ગ્રીસ કરી લઉં છું અને પછી આ જે નાસ્તો છે એ બનાવવા માટે હાથમાં હું આ રીતે થોડુંક ઓઇલ લગાવી હાથને પણ ઓઇલથી ગ્રીસ કરું છું અને પછી આમાંથી આપણે નાની નાની સાઇઝના બોલ્સ બનાવીશું અને વચ્ચે આપણે તેને પ્રેસ કરી આ રીતનો શેપ આપી દઈએ. અને ત્યારબાદ આ નાસ્તાને આપણે જે સ્ટીમર પ્લેટ ગ્રીસ કરીને રાખી હતી તેની ઉપર આ રીતે મૂકી દઈએ. તો ફરીથી હું તમને એક બનાવીને બતાવી દઉં છું. આ રીતે રાઉન્ડ બોલ બનાવવાનો, વચ્ચેથી આ રીતે થોડોક ખાડો કરવાનો આંગળીની મદદથી અને પછી તેને સ્ટીમર પ્લેટમાં મૂકતા જવાનું. એકદમ ઇઝી પ્રોસેસ છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. તો આ રીતે બધો નાસ્તો બની જાય એટલે આપણે તેને સ્ટીમરમાં મૂકી અને 10 મિનિટ માટે સ્ટીમ કરીશું. ગેસની ફ્લેમને ફૂલ ઉપર રાખી મેં તેને સ્ટીમ કરી લીધું છે અને 10 મિનિટ બાદ જ્યારે હું તેને ચેક કરી રહી છું તો એકદમ સરસ આપણો નાસ્તો તૈયાર છે. ટૂથપીક નાખીને પણ આ રીતે ચેક કરવાનું, ટૂથપીક એકદમ સરસ ક્લીન નીકળે છે. તો આને મેં સ્ટીમરમાંથી બહાર કાઢી થોડીવાર માટે ઠંડા થવા દીધા અને આ નાસ્તો થોડોક ઠંડો થાય ત્યારબાદ આપણે તેનો વઘાર કરીશું. તો અહીંયા જુઓ, આ નાસ્તો કેટલો સોફ્ટ બન્યો છે. અહીંયા જુઓ, કોઈ સોડા નહીં, કોઈ ઈનો નહીં, છતાં પણ આ નાસ્તો એકદમ પોચો બને છે અને ખાવામાં પણ એકદમ સોફ્ટ રહે છે. ઠંડો થયા બાદ પણ તે એકદમ સોફ્ટ જ રહે છે.
કારણ કે આપણે તેને પૌવામાંથી બનાવેલો છે, એકદમ સોફ્ટ છે. ફ્રેન્ડ્સ, અહીંયા જો તમે તમારું વેટ લોસ કરવાની તૈયારી હોય અથવા વેટ લોસ કરી રહ્યા હોય તો ડાયટમાં પણ તમે આ રેસીપી બનાવી શકો છો. આનાથી વજન નહીં વધે, એકદમ હેલ્ધી રેસીપી છે. કારણ કે અત્યાર સુધી તો આપણે તેને ઓઇલ ફ્રી બનાવી છે, હવે આપણે તેનો વઘાર કરીશું. તમે વઘાર કર્યા વગર પણ આ રેસીપી ખાઈ શકો છો. તો હવે ફ્રેન્ડ્સ, કઢાઈમાં આ રીતે હું 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકું છું. બિલકુલ ઓછા તેલથી જ તેનો વઘાર પણ થઈ જશે. અને અડધી ચમચી મેં તેમાં રાઈ એડ કરી છે અને આ રીતે 2 ચમચી મેં તેમાં સફેદ તલ ઉમેર્યા છે, 2 લીલા મરચાં ઝીણા સમારીને ઉમેર્યા. ત્યારબાદ 8થી 10 મીઠા લીમડાના પાન ઉમેરીશું. તો વઘારમાં આમાંથી જો કોઈ વસ્તુ તમને પસંદ ના હોય તો સ્કીપ કરી શકાય છે. અને છેલ્લે આપણે તેની અંદર અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો વઘાર વધારે બળી ન જાય એટલે મેં ગેસ વચ્ચે બંધ પણ કરી દીધો હતો. અને હવે આપણે તેની અંદર આ નાસ્તો ઉમેરી લઈશું. ત્યારબાદ ગેસ ઓન કરી સ્લો ફ્લેમ ઉપર ચાલુ કરી દઈશું અને થોડાક લીલા ધાણા આપણે આ રીતે ઉમેરી આ બધું જ બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે અત્યાર સુધી મારી કઈ કઈ વાનગીઓ ટ્રાય કરી, તમને પસંદ આવી અને તમારા ઘરના લોકોને ગમી હોય એ વાનગીઓના નામ કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. હું ઓલવેઝ તમારી બધાની કોમેન્ટ્સ વાંચું છું અને મને ઘણો આનંદ પણ થતો હોય છે. તો આ નાસ્તાનો વઘાર થઈ જાય એટલે ધીમા તાપે આપણે તેને ઢાંકીને 3થી 4 મિનિટ માટે ધીમા તાપે થવા દઈશું. તો 3-4 મિનિટ થઈ જાય એટલે આપણે ઢાંકણ ખોલી ચેક કરીએ. આપણો નાસ્તો એકદમ સરસ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. ધીમા તાપે ઢાંકવાનું કારણ એટલું કે આપણો આ નાસ્તો ફરીથી ગરમ થઈ જાય, કારણ કે ઠંડો કર્યા બાદ જ તેનો વઘાર કરવાનો હોય છે. બહુ ગરમ ગરમમાં તમે તેનો વઘાર કરશો તો તે તૂટી જશે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તાને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તો અહીંયા કોકોનટ ચટણી અને ટોમેટો કેચઅપ સાથે તમે તેને સર્વ કરી શકો છો. એકદમ ડિલિશિયસ રેસીપી છે, એક વખત ટ્રાય કરજો, ઢોકળા પણ ભૂલી જશો. એકદમ હેલ્ધી છે, કારણ કે ઈનો સોડા વગર બને છે, પોચા બને છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. મારા ફેસબુક પેજને પણ લાઇક કરી ફોલો કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.